નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્જ આપ સમક્ષ એક રચનાની પ્રસ્તુતિ કરું છું જે રક્ષાબંધન પર છે. જે રક્ષાબંધનનો તહેવાર, હવે તહેવારોની મોસમ શરૂ થઈ રહી છે ઓગસ્ટ મહિના સાથે, એને ધ્યાનમાં રાખીને મેં એક રચના બનાવી છે. ઘણીવાર એવું થાય છે કે લોહીના સંબંધો કરતાં લાગણીઓના સંબંધો હોય છે ને, એ મજબૂત હોય છે. એના માટે મેં કેટલીક લાઈન લખી છે જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. લાગણીઓનો લાગણીઓનો અમૂલ્ય સંબંધ જે ઈશ્વરે આપણને આપ્યો છે. લાગણીઓનો અમૂલ્ય સંબંધ ઈશ્વરે આપણને આપ્યો છે. આ સંબંધમાં થોડો ઝઘડો તો વધુ પ્રેમ ભાવ છે. આ સંબંધમાં થોડો ઝઘડો તો વધુ પ્રેમ ભાવ છે. કેટલીક વાર કિટ્ટા બુચ્ચા, કેટલીક વાર ગાળાગાળી, કેટલીક વાર કિટ્ટા બુચ્ચા અને વાતમાં વાત પણ વણ કહેલી છે, વાત પણ વણ કહેલી છે. રેશમી તાતણો જે આ બંધનને મજબૂત કરે છે. પણ ઘણીવાર એવું હોય છે કે રાખડી બાંધ્યા વગર પણ સંબંધ મજબૂત હોઈ શકે છે. જો આપણા દિલમાં લાગણી હોય સંબંધોને નિભાવવાની, તો સંબંધ રાખડી બાંધ્યા બાંધી બાંધ્યા વગર પણ મજબૂત હોઈ શકે છે. પ્રેમને વહેંચતી આ રક્ષાબંધનને બળેવ કહેવાય છે. પ્રેમને વહેંચતી, નિસ્વાર્થ પ્રેમને વહેંચતી આ બળેવ કહેવાય છે રક્ષાબંધન. ખમ્મા મારા વીરા, તારું સુખ દુઃખ, તારું જે દુઃખ છે એ ભગવાન મને આપે અને તું સુખી થાય જીવનમાં, તું દીર્ઘાયુ પામ, જીવનમાં સુખ સંપત્તિ અઢળક પામ, જીવનમાં સુખ સંપત્તિ અઢળક પામ. ઘડીકમાં લડાઈ ઝઘડો પછી ઘડીકમાં વાતો ન ખૂટે, ઘડીકમાં લડાઈ ઝઘડો પછી વાતો ન ખૂટે. ભેટમાં પણ, ભેટનું શું હોય છે? રક્ષાબંધન તો એમને એમ પણ મનાવાય છે, એમાં ભેટ ભેટને ને રક્ષાબંધન ખાલી એક મજાક હોય છે, એક રસમ હોય છે. પણ ભેટ વગર પણ રક્ષાબંધન તહેવાર મનાવી શકાય છે જો દિલમાં પ્રેમ હોય તો. ભેટમાં પણ પ્રેમ છુપાયેલો હોય છે. ભગવાન દરેક સપના પૂરા કરે તારા, રક્ષા કરે મારા વીરની, રક્ષા કરે મારા વીરની. આ સંબંધ લોહીનો નહીં પણ લાગણીનો છે. આ સંબંધ લોહીનો નહીં પણ લાગણીનો છે. હર હંમેશ માટે તું, હર હંમેશ માટે તું સુપર હીરો બની લડ્યો છે મારા માટે. હર હંમેશ માટે તું સુપર હીરો બની લડ્યો છે મારા માટે. તારું આ એક ઋણ, તારું આ એક ઋણ આ બેન કેવી રીતે ચૂકવશે? તારું આ ઋણ કેવી રીતે ચૂકવશે બેન? શબ્દરૂપી ભેટ મારી સ્વીકાર કર, શબ્દરૂપી ભેટ મારી આ તું સ્વીકાર કર. અસ્તુ. આપણે આવી જ રચના સાથે મળતા રહીશું. Bye bye.